ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત, ત્યારે આજે તારીખ 8 મે 2025ના રોજ મરીન કમાન્ડોની ટીમ વહેલી સવારે પિંગલેશ્વરથી યક્ષ મંદિર કોસ્ટલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પિંગલેશ્વરથી યક્ષ મંદિર વચ્ચેના વિસ્તારમાં છૂટા છવાયા 3 પેકેટ કેફી પદાર્થ ચરસ મળી આવ્યા છે. મરીન કમાન્ડો જખૌ સેક્ટરના ઇન્ચાર્જ ડીવાયએસપી RM Chaudhary સાહેબના માર્ગદર્શન હેઠળ મરીન કમાન્ડોની ટીમમાં પીએસઆઈ VM Khokhar તથા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ રોજાસરા તથા મરીન કમાન્ડો શંભુસિંહ જાડેજા તથા ભાવેશભાઈ જોટવા તથા મહેશભાઈ ભાલિયા તથા મજબૂતસિંહ જાડેજા મરીન કમાન્ડોની ટીમ સવારથી કોસ્ટલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગમાં હતી, ત્યારે ચરસના 3 પેકેટ બિનવારસુ હાલતમાં મળી આવેલા છે. બિનવારસુ મળેલા 3 ચરસના આ પેકેટનો હવાલો સંભાળીને આગળની તપાસ માટે જખૌ પોલીસ સ્ટેશનમાં જમા કરાવીને આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.